સરહદી ધાનેરા શહેરના પ્રવેશદ્વારમાં આવેલ રેલવે પુલને 3 વર્ષ પૂરા થયા છે. જોકે ધાનેરાના જાગૃત લોકોનું માનીએ તો ધાનેરા શહેરની આર્થિકતાની બરબાદીને 3 વર્ષ પૂરા થયા હોય તેવું લાગી રહ્યું છે. સરહદી ધાનેરા શહેર અને તાલુકાની હાલત દિવસે ને દિવસે ખરાબ થઈ રહી છે. એક તરફ જ્યાં પાણીની સમસ્યા છે તો બીજી તરફ ધાનેરાની બજારોમાં છવાયેલી મંદી પ્રજાને હિજરત કરવા ઉપર મજબૂર કરી રહી છે. ધાનેરા શહેરના વેપાર ઉપર સૌથી મોટી અસર કરનાર સાબિત થયું હોય તો તે છે રેલવેનો પુલ. વિકાસ, પ્રગતિ અને ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે 4 માર્ગીય રેલવે પુલની ભેટ વર્ષ 2021માં તે સમયના ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે આપી હતી. જોકે રેલવે પુલ બન્યા પછી ધાનેરા બે ભાગમાં વહેંચાઈ ગયું છે, તો બીજી તરફ રેલવે પુલ ઉપર પડેલા ખાડા અને 3 વર્ષથી પુલ ઉપરની લાઇટો પણ ચાલુ કરવામાં આવી નથી. સ્થાનિક પ્રજા માની રહી છે કે ધાનેરા શહેરનો વેપાર બરબાદ કરવા માટે આ પુલ જવાબદાર છે.
આ પુલ બન્યાને 3 વર્ષ પૂર્ણ થયા, પણ પૂર્ણ કઈ રીતે થયા? એ બરબાદીના પૂર્ણ થયા. ધંધા બંધ થઈ ગયા, છોકરાઓને સ્કૂલ મૂકવા જવામાં તકલીફો, માર્કેટ આખું બંધ થઈ ગયું, અમે રોજગાર વગરના થઈ ગયા. આ પુલ બન્યા કેડે આટલું બધું પરાક્રમ થયું કે જેની કોઈ મર્યાદા નથી. આ મૂળભૂત કારણ એનું મને અહીંને રાજકીય નેતાઓની જે નબળી કામગીરીઓ છે, જે એમને ગામ પર માટે કંઈ પડી જ નથી અને ગામ વિશે કોઈ ધ્યાન આપતા નથી. આજના ચાલુ એમએલએ પણ જો ધારે તો એક નાનો પુલ ગામ બાજુ જતા અંદરથી અંડર ટ્રેકિંગ કરીને બનાવી શકે એમ છે, તો એ માટે એમને કોશિશ કરવી જોઈએ. અને નબળી નેતાગીરી અને પ્રબળ અને મજબૂત નેતાગીરી તરીકે એક જાહેર થાય એવી અમારી અપેક્ષાઓ છે ગામના આગેવાનોથી અને ગામના રાજકીય નેતાઓથી. આની અંદર પાર્ટી ભૂલી જવી પડે. કોંગ્રેસ, ભાજપ, આપ કે કોઈ પણ હોય, આ ગામના હિત માટે એમને કામ કરવું જોઈએ એવી અમે અપેક્ષા રાખીએ.
કરોડોના ખર્ચે બનેલા રેલવે પુલને ગતરોજ 3 વર્ષ પૂરા થયા છે. રેલવે બ્રિજની પાસેનો સર્વિસ રોડ હજુ સુધી બનાવવામાં આવ્યો નથી, જેના કારણે રેલવે સ્ટેશન તરફ જતો માર્ગ બિસ્માર બની ગયો છે. ધાનેરા શહેરમાં પ્રવેશ માટે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે, જેથી અન્ય શહેર કે ગામડામાંથી આવતા લોકો બારોબાર પસાર થઈ જાય છે. 3 વર્ષ પુલને પૂરા થયા છે. સાથે સાથે ધાનેરાની અડધા ભાગની બજારો અને વેપાર પડી ભાંગ્યા છે. જો સ્થાનિક નાગરિકોની રજૂઆત નેતાઓ અને સરકારે સાંભળી હોત અને અંડરગ્રાઉન્ડ અને રેલવે પુલ ઉપર નાનો પુલ બનાવવામાં આવ્યો હોત તો બંને ભાગમાં રહેતી પ્રજા સરળતાપૂર્વક અવરજવર કરી શકતી, જેના થકી નાના મોટા વેપારીઓને પણ આનો ફાયદો થયો હોત.
ધાનેરામાં આ પુલ બન્યાને 3 વર્ષ થયા, પણ એની ફલશ્રુતિ એ આખા ધાનેરાને નુકસાન જ થયું છે. એ ધાનેરાને કંઈ ફાયદો થયો પુલ છે જ નહીં, કારણ કે ઠેઠ મહાબાપજીથી મોડી અને સ્વરાજ હોસ્પિટલ સુધીના જેટલા પણ વેપારીઓ છે એમને તો તકલીફ પડે જ છે. અને ધાનેરાની આમ તો જોઈએ તો મૂળ નબળી નેતાગીરીના કારણે જ આ પ્રકારની એક સ્થિતિ ઊભી થઈ છે. અને પુલની સ્થિતિ જુઓ તો આજે પણ પુલની બંને બાજુ ખાડા પડેલા છે, બંને બાજુનો સર્વિસ રોડ છે, તો એ પણ જ્યારે સ્કૂલ છૂટે છે તો એની સ્થિતિ પણ એકદમ ભયંકર છે. અને બીજું કે પુલની પેલી બાજુ સ્કૂલ હતી, પણ પુલ બનવાના કારણે સ્કૂલ પણ બંધ થઈ ગઈ. એટલે આવનારા જે પણ ભૂલકાઓ આજુબાજુમાં જાય છે તો એમને પણ ખૂબ તકલીફ પડે છે. તો આપણે અહીંના રાજકીય નેતાઓને વિનંતી કરીએ છીએ, ભલે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, પણ બધા જ લોકોએ ભલે હાથ સાથે મળી અને ધાનેરાના વિકાસ માટે પુલના અંડરગ્રાઉન્ડ એક રસ્તો બને તો ફરીથી ધાનેરા ધમધમતું બને એ એવો વિચાર મને લાગે કરવો જોઈએ, તો જ આ ધાનેરાનો કંઈક વિકાસ થશે. નહીં તો ધાનેરાની સ્થિતિ દાડે ને દાડે બહેતર થતી જાય છે અને નાના નાના વેપારીઓની સ્થિતિ પણ આ પ્રકારે, એમને ભાડાવાળા વેપારીઓ જે બેઠા છે એમને તો બિચારાને ભાડું પણ નથી નીકળતું, આવી સ્થિતિ છે. તો ખરેખર રાજકીય નેતાઓને અને ગ્રામજનો, સજ્જન લોકોએ શક્તિ એકત્રિત થઈ અને એનો કંઈક વિચાર નીચેથી અંડરગ્રાઉન્ડ બને અને સર્વિસ રોડ સારો બને, આ પ્રકારનો વિચાર કરવો જોઈએ.
ધાનેરા શહેરથી લઈ ગ્રામીણ વિસ્તારના પ્રશ્નો અને રજૂઆતમાં વધારો થઈ રહ્યો છે. રાજકારણ રમતા નેતાઓ પોતાનો સ્વાર્થ જોઈ રહ્યા છે. જોકે તેઓ એ ભૂલી જાય છે કે પ્રજાના વોટ થકી તેઓ નેતા બનતા હોય છે. પણ ધાનેરાની સમસ્યા પાછળ જવાબદાર હોય તો તે નબળી નેતાગીરી છે, જે પુલ બન્યા પછીની સમસ્યા ઘણું બધું કહી જાય છે.